પરિસ્થિતિ પાકમાં પહેલા હતી 15-20 દિવસ પહેલા એ, અને અત્યારે જે મેં આ બે વખત જે ટ્રીટમેન્ટ કરી એને ત્યાર પછી તમને આમ કેટલો અનુભવ કેવો લાગ્યો કે આ વસ્તુથી ફેરફાર પાકમાં કેવો લાગ્યો કે શું થાય છે?
ફેરફારમાં તો આમ બળ સારું છે, કોળાઓ સારો છે.
હા હા
અને આની પહેલાં જે છોડવો હતો એની કરતાં 50%નો ફેર છે. હા, 50થી 60% ફેર ખરો.
50%નો ફેર છે, એટલે જે નવી ફૂટ આવી છે તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ફૂલે ક્યાંક ક્યાંક દેખાવા મળ્યા છે એમ કેવું છે.
ફૂટ આવી છે અને ઝીંડવા આવી જાય છે, ફૂલ છાપું આવી ગયું છે અંદર
અહીંયા આ જે દોડવા છે તો અહીંયા દેખાવા મળ્યા છે ફૂલના દોડવા, જો અહીંયા બેઠક બનવા મળી છે અને નવી કુણપ પણ સારી નીકળે છે, નવી ગ્રીનરી પણ જોરદાર જોવા મળે છે.
અને કોળાઓ સારો. આખો પ્લોટ પાછો એવો છે પાછો, એવો નહીં કે એક છોડ આખો પ્લોટ ન બતાવો તમે તારે
આપે હા, એટલે એમ એ ભાઈનું કેવું છે કે આખા પ્લોટમાં તમામ જગ્યાએ એક જ સરખું પરિણામ જોવા મળે છે એમ. કોઈ એક જગ્યાએ વધારે સારું છે, એક જગ્યાએ ઓછું છે એવું કાંઈ નથી. તમે આખો પ્લોટ તમે નિરીક્ષણ જોઈ શકો છો, નિરીક્ષણ તમામ જગ્યાએ.
પછી આ હિંમતભાઈની જોઈને એક ખેડૂત અહીંયા બેસવા આવ્યો હતો ને, એટલે હિંમતભાઈને અમને પૂછ્યું કે આમાં તમે શું નાખ્યું?
હા હા હા, બરાબર છે.
તો હિંમતભાઈએ જે આપણે આ દવા જી માસ્ટર યુઝ કર્યો હતો ને, તો એ કીધું કે તમે જી માસ્ટર યુઝ કરો.
હા
એટલે એક ખેડૂત પછી આપણા તળાજા જે આપણા ડીલર છે ત્યાંથી લઈને પછી આજે અત્યારે યુઝ કરે છે ઓલરેડી.
હા હા હા, બરાબર.
વાપરવા કે ખરી 100% વપરાય.
ઉપયોગ કરવા જેવું. હા,
હું તો અમુક ખેડૂતને અને સસ્તું ને સારું છે. આ કિંમત ઓછી અને કામ વધારે વધારે અનુકૂળ આવે છે ને, સસ્તું ને સારું એટલે અનુકૂળ તો આવે ને, ઓલું મોંઘું ને કામ ન થાય ને એમ.
એટલે નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી એક નવા ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ. આજે તારીખ છે 5/1/2025. તો એ ફિલ્ડની મુલાકાતે આપણે આવ્યા છે. તો પહેલાં અહીંયા આપણે બંને આપણે મિત્રો સાથે છે, તો એમ બંનેને વારા પરથી પરિચય લઈશું. તો ખેડૂત મિત્ર, આપણે એક તમારું પૂરું નામ અને ગામનું સરનામું જણાવજો.
હિંમતભાઈ રજાભાઈ ભાલિયા, ગામ રેલિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હા, રેલિયા, હાજી, જિલ્લો ભાવનગર. તો રેલિયા ગામે આપણે તળાજા તાલુકાનું આવ્યા છીએ અને નજીકમાં અહીંયા સુંદર મજાનું ગોપનાથ મહાદેવનું સ્થાન છે, તો એની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા આપણે ફાર્મ ઉપર આવ્યા છીએ અને સાથે આપણે Gujarat Bio Science વતી
લાલુભાઈ ભુવા મારું નામ.
લાલુભાઈ છે અને ફિલ્ડમાં સારામાં સારી એક્ટિવિટી અત્યારે આપણે ફિલ્ડમાં જોવા મળી છે. એટલે લાલુભાઈનું જે માર્ગદર્શન હતું એ પ્રમાણે ભાઈએ આપણે હિંમતભાઈએ જે વાત કરી એ પ્રમાણે આપણે જે મરચીના પાકમાં છે એનું પરિણામ આપણે એને ખેડૂતને પોતે પૂછીએ કે આપણે આમાં કઈ અંદાજે કેટલા દિવસથી આપણે ઉપયોગ કર્યો અમને જી માસ્ટરનો?
ઉપયોગ કર્યો અને જી માસ્ટરનો ઉપયોગ કર્યો અને લગભગ 4 થી 5 દિવસ થયા ને એ પહેલાં એક ફરી ઉપયોગ કર્યો એટલે 15 દિવસ થયા, બે છંટકાવ માર્યો.
બે છંટકાવ કર્યા અને જે જમીનમાં આપ્યું આપણે જી માસ્ટર
હા, જમીનમાં આપ્યું અને લગભગ 15 દિવસ થયા, પણ એક વખત આપ્યો છે.
15 દિવસ પહેલા.
હા, 15 દિવસ પહેલાં અને બે છંટકાવ કર્યા.
હવે આ બરાબર છે. એટલે જે પરિસ્થિતિ પાકમાં પહેલા હતી 15-20 દિવસ પહેલા એ અને અત્યારે જે મેં આ બે વખત જે ટ્રીટમેન્ટ કરી એને ત્યાર પછી તમને આમ કેટલો અનુભવ કેવો લાગ્યો કે આ વસ્તુથી ફેરફાર પાકમાં કેવો લાગ્યો કે શું થાય છે?
ફેરફારમાં તો આમ બળ સારું છે, કોળાઓ સારો છે.
હા હા
અને આની પહેલા જે છોડવો હતો એની કરતા 50%નો ફેર છે. હા, 50થી 60% ફેર ખરો.
50%નો ફેર છે, એટલે જે નવી ફૂટ આવી છે તમે જોઈ શકો છો મિત્રો.
ફૂટ આવી છે અને ઝીંડવા આવી જાય છે, ફૂલ સાપું આવી ગયું છે અંદર
અહીંયા ફૂલે ક્યાંક ક્યાંક દેખાવા મળ્યા છે, એમ કેવું છે. અહીંયા આ જે દોડવા છે તો અહીંયા દેખાવા મળ્યા છે ફૂલના દોડવા, જો અહીંયા
અને કોળાઓ સારો.
બેઠક બનવા મળી છે અને નવી કુણપ પણ સારી નીકળે છે, નવી ગ્રીનરી પણ જોરદાર જોવા મળે છે. તો આપણે આ વસ્તુ વાપરી અને અત્યારે આપણને જે પાકની અંદર પરિસ્થિતિ દેખાય છે આ આખા ફિલ્ડમાં, એ પરિસ્થિતિ જોઈને તમારી બાજુમાં બીજા કોઈ લોકો આ વસ્તુ જોઈને કંઈ એમ એનું પરિણામ કંઈ તમને કહે છે કે આ વસ્તુ શું વાપર્યું હતું, કેમ વાપર્યું, આજુબાજુમાં કોઈ?
હા, પછી એક ભાઈ લાવ્યા છે અમારે, એક ભાઈ મુન્નાભાઈ કરીને આજમાં લાવ્યા છે અને આજમાં એ લોકો પાય છે.
હા હા એ કયા પાક માટે પીવડાવે?
એ મરચી માટે જ લાવ્યા છે. એ હા, મરચી માટે જ લાવ્યા.
મરચી માટે જ છે.
આ મરસી આ હિંમતભાઈની જોઈને એક ખેડૂત અહીંયા બેસવા આવ્યો હતો ને, એટલે હિંમતભાઈને અમને પૂછ્યું કે આમાં તમને શું નાખ્યું?
હા હા હા, બરાબર છે.
તો હિંમતભાઈએ જે આપણે આ દવા જી - માસ્ટર યુઝ કર્યો હતો ને, તો એ કીધું કે તમે જી - માસ્ટર યુઝ કરો.
હા
એટલે એ ખેડૂત પછી આપણે તળાજા જે આપણા ડીલર છે ત્યાંથી લઈને પછી આજે અત્યારે યુઝ કરે છે ઓલરેડી.
હા હા હા, બરાબર છે. અત્યારે એની નજીકમાં આપણે છે કે આજુબાજુમાં?
હા, નજીકમાં જ છે અહીંયા, પણ એ પાય જ છે. હજી તેના પાવાની શરૂઆત નથી કરી,
અત્યારે આજે પિયત ચાલુ કર્યું છે
હા, તો આપણે અહીંયા એની મુલાકાતે અત્યારે રૂબરૂ જવું હોય તો જઈ શકશું?
મતલબ ટીપમાં ભેળવીને કમ્પ્લીટ કર્યું છે. જઈએ જ, હવે એનાથી પાયા વગર તો આપણે મુલાકાતે શું કરવી એમ.
એમને પીવાનું ચાલુ હોય કે
એમને ચાલુમાં
હા, સાલોમાં કઈ રહીએ છીએ.
આ રીતે ચાલુ હોય પીવાનું, તો આપણે ચાલુમાં આપણે અત્યારે ત્યાં ફિલ્ડ ઉપર જવું છે અને એની મરચીની પરિસ્થિતિ પણ આપણે જોવી છે.
હા હા, તમે હા જોઈએ જ છીએ, તો જોઈએ.
તો અત્યારે આપણે આ હિંમતભાઈની આપણે જે ફાર્મ ઉપર મુલાકાત લીધી છે, તો આ મરચીના ફિલ્ડ આપણે ચોમાસા મરચીમાં આપણે ખૂબ બધા રિઝલ્ટો લીધા છે અને અત્યારે હાલમાં પણ જે નવી મરચીની રોપણી થાય છે અને બીજા કોઈ શાકભાજીની રોપણી થાય છે એમાં પણ સરસ મજાના રિઝલ્ટો આપણને મળે છે.
મળે.
તો અત્યારે આપણે જે નવા પાકોનું વાવેતર કરીએ છીએ એમાં તમામ ખેડૂત મિત્રોને અનુભવ કરી અને વાપરવા જેવી વસ્તુ છે જી - માસ્ટર. એક વખત તમે વાપરશો એટલે બીજી વખત ખેડૂતો સામેથી પૂછે છે કે આ તમે શું ઉપયોગ કર્યો. તો મરચી હોય કે પાક કોઈ પણ હોય, તમને એક એનું પરિણામ ફક્ત ટૂંક સમયમાં આપે.
આખો પ્લોટ પાછો એવો છે, પાછો એવો નહીં કે એક છોડ આખો પ્લોટ નો બતાવો તમે તારે.
હા, એટલે એમ એ ભાઈનું કેવું છે કે આખા પ્લોટમાં તમામ જગ્યાએ એક જ સરખું પરિણામ જોવા મળે છે. એમ કોઈ એક જગ્યાએ વધારે સારું છે, એક જગ્યાએ ઓછું છે, એવું કાંઈ નથી. તમે આખો પ્લોટ તમે નિરખીને જોઈ શકો છો, નિરીક્ષણ તમામ જગ્યાએ. જો આ એક પરિણામ છે જી - માસ્ટરનું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે પાક અત્યારે જે નવા નવા આપણે વાવેતર થવાના છે, ઉનાળુ મગફળી છે, તલ છે, મગ છે, અડદ છે, જે ઉનાળુ શાકભાજી છે, તો એક વખત તમે આ પ્રોડક્ટને ચોક્કસથી ઉપયોગ કરજો, કારણ કે જે અનુભવ અત્યારે આપણને ફિલ્ડમાં તમામ સિઝનમાં પાકની અંદર મળ્યા છે એ અદ્ભુત મળે છે. તો ભાઈ હિંમતભાઈ, આપણે આ વસ્તુ વાપર્યા પછી તમને આમ સંતોષ કેવો લાગ્યો કે આ વસ્તુ ઉપયોગ જેવું.
સંતોષ, સારો સંતોષ છે. વાપરવા ખરી.
હા.
100% વપરાય. હું તો અમુક ખેડૂતને, અને સસ્તું ને સારું છે.
હા, બરાબર.
આ 500 રૂપિયાનું લીટર મને મળ્યું હતું.
હા.
આ આપણે માથે છાંટવાનું લગભગ ઓછામાં ઓછા 20 20 નાખો એટલે 30 40 40 એક પંપ થાય.
હા, બરાબર છે.
અને આ 750 નો આવે, તમારે 2.5 થી 3 વીઘામાં પાઈએ પડે.
હા, બરોબર છે. એટલે તમને જે આ વસ્તુ કિંમત પ્રમાણે તમને કામ જોવા મળ્યું.
હા, સારી. આ કિંમત ઓછી અને કામ વધારે.
એટલે ખેડૂત મિત્રો, જોવાનું એ છે કે આપણે પૈસા તો ખેતી ખર્ચમાં અવનવા વસ્તુ માટે ખર્ચતા જ હોઈએ છીએ, પણ જે આપણને એમાંથી વળતર મળે છે, વળતર મળવું એ ને મુખ્ય વસ્તુ છે. વળતર જો મળતું હોય આપણને તો ખર્ચ કરવામાં કોઈ આપણને
પૈસા દેતા એ ઘણા પ્રોડક્ટ એવા થાય છે કે ખેડૂત ભાઈઓ દવા તો લાવે છે, પૈસા મોંઘી પણ લાવે છે, પણ એને તો એને સામે એની રિઝલ્ટ એવું મળતું નથી.
હા, બરાબર.
આમાં આપણે ઓછા વેરિયન્ટ ખેડૂતને વધારે ફાયદો થાય છે અને એનું ઉત્પાદન પણ વધે છે.
સારું ઉત્પાદન.
એટલે ડુંગળી લસણમાં મૂળ વસ્તુ છે ને બાફિયો મોટા મોટો પ્રશ્ન ઊભો કરે છે.
હા,
તો બાફિયામાં એક આવવાનું કારણ છે કે મૂળ અને જે તંદુરસ્તી હોય ને એ ઓછી હોય, તાકાત શક્તિ એની ઓછી હોય, સહન શક્તિ.
ઓછી હોય.
આ તંતુ મૂળમાં ખૂબ જ
જંતુ મૂળનો વિકાસ જોરદાર કરે છે.
ખેડૂત મિત્રો,
એ પોતે જ જોઈ શકે કે ના ના, આ દવામાં આપણે રિઝલ્ટ છે.
અત્યારે ઉનાળુ જે શાકભાજીના પાકો થાય છે એમાં ખાસ લોકો વાપરી અને એક વખત અનુભવ કરે. અને હિંમતભાઈ, આપણે આ જે જી માસ્ટર પ્રોડક્ટ છે એવી તમે અગાઉ પણ બીજી કંઈક ને કંઈક વાપરતા હશો?
નહીં, બે ક્યાં પહેલી વેલી વણ.
ના ના, અગાઉના વર્ષોમાં જે શાકભાજીની ખેતી તમે વર્ષોથી
આના પહેલા વર્ષમાં તમે
હા
કરતા હો છો, તો નવી નવી તમે ઘણી પ્રોડક્ટ અલગ
જયારે ચોમાસે પણ આમાં.
હા, નવી નવી પ્રોજેક્ટ તો ઘણી વાપરું હું.
અલગ ઉપયોગ કરી છે. હા, પણ એમાં તમને જે સફળતા ટૂંક સમયમાં જે જોવા મળે છે કે ભાઈ આ વસ્તુ વાપર્યા પછી કિંમતની પ્રમાણમાં અને કામની પ્રમાણમાં.
હા, કંઈ એમ કિંમત તો ઓછી અને કામ વધારે.
હા, એટલે એ બીજી પ્રોડક્ટની સરખામણીમાં તમને આ પ્રોડક્ટ વધારે અનુકૂળ આવી એવું કંઈ તમે કહી શકો એમ?
હા, વધારે અનુકૂળ આવે છે ને, સસ્તું ને સારું એટલે અનુકૂળ તો આવે ને. ઓલું મોંઘું ને કામ ન થાય ને એમ.
એટલે હા, એટલે ખેડૂત મિત્રો, કહેવાનું એક જ છે કે અત્યારે માર્કેટમાં ખૂબ બધી નવી નવી કંપનીઓની બધી પ્રોડક્ટો આવે છે, પણ આપણે એક જ વસ્તુ, આપણને કામ મળે અને કિંમત પરવડે, બંને વસ્તુ થાય અને ખેડૂતો ખુશ થાય કે આ વસ્તુથી આપણને સંતોષ મળ્યો છે, તો એ મેન વસ્તુ છે. આપણે તો મરચીના ફિલ્ડમાં આપણે ઘણા વીડિયો બનાવ્યા છે અને અગાઉ પણ ગારિયાધારની બાજુનો એક વીડિયો હતો અને હજી પણ ગારિયાધાર તાલુકાનું આપણે માનગઢ છે ત્યાં પણ મરચીનું ફિલ્ડ તૈયાર થઈ ગયું છે. તો ત્યાં પણ આજ 2-4 દિવસમાં આપણે રૂબરૂ ફિલ્ડ ઉપર જઈને દર્શાવીશું કે આ વસ્તુથી કેટલું કામ મળ્યું છે અને ખેડૂતોના સંતોષ એ જ મેન વસ્તુ છે. તો અત્યારે આપણે આ ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ, તો જરૂરથી આ ફિલ્ડની તમે વીડિયો સારો લાગ્યો હોય તો એક બીજા ખેડૂતોને તમે જરૂરથી શેર કરજો. અને અમે ગુજરાત બાયોસાયન્સની ટીમ વતી બધા જ ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર અને આ વીડિયો વધારેમાં વધારે લોકો જોવે અને શેર કરે અને વધુ માહિતી માટે આપણે મોબાઈલ નંબર પણ અહીંયા આપણે વિડીયોની અંદર મૂકીશું અને લાલુભાઈ જે અહીંથી આપણે મળવાનું સ્થળ છે એનું નામ પણ આપણને આપશે તળાજાનું.
મારો મોબાઈલ નંબર છે 972597 7468.
હાજી.
કોઈ પણ ખેડૂત મિત્રોને આ દવા વિશે કાંઈ માહિતી જોતી હોય કે ડેમો કરાવવો હોય તો તમે મારા નંબર પર ગમે ત્યારે કોલ કરીને આપણે મુલાકાત કરી શકો.
હાજી, અને પ્રોડક્ટ મેળવવા માટે આપણે તળાજા તાલુકામાં
નંદકિશોર એગ્રો તળાજા રામપરા રોડ ઉપર આવેલો છે.
હાજી.
એમનો મોબાઈલ નંબર પણ છે 7878643535. કાનુભાઈ ભમર નામ છે.
હાજી, એટલે હવે અને કંપનીમાં આ વીડિયો આપણે કંપની દ્વારા યુટ્યુબ ચેનલ ઉપર મૂકતા હોય છે, તો લોકો યુટ્યુબમાંથી પણ આ લિંક શેર કરી અને બીજા ખેડૂતોને મોકલી શકે છે અને જોઈ શકે છે.
બીજા ખેડૂત મિત્રોને બતાવી.
માહિતી સારી લાગી હોય તો આપ વધારેમાં વધારે લોકોને આ માહિતી મળે એવો પ્રયત્ન કરજો. એ સાથે જય હિન્દ, જય ભારત.
જય ભારત.